હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ખરેખર વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટવાની સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી છે તે દૂર થઈ જશે, તમારા શરીરનું એક્સ્ટ્રા ચરબી ઓગળવા લાગશે, તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત થાય છે, તમારા શરીરનું અંદર ખાધેલા ખોરાકનું પાચન થાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે, ઘણા બધા ફેરફારો થાય છે. તો ચલો એક રીતે નહીં, ઘણી બધી રીતે ઉપયોગી એવું વજન ઘટનારા ઉપાય જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તમારે એ જાણી લેવું જોઈએ કે આપણા શરીરનું વજન આપણે જીમમાં જશો તો નહીં ઘટે, આપણે ડાયટ કરશું તો નહીં ઘટે. સૌથી પહેલાં જ્યારે પણ તમારે વજન ઘટાડવું છે તો તમારું પાચનતંત્ર મજબૂત હોવું જોઈએ. તમારું પાચનતંત્ર મજબૂત હશે તો જ તમારા શરીરની ચરબી ઓગળશે, વજન ઘટશે. બાકી તમે જીમ કરશો, યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, ડાયટ કરશો, ભૂખ્યા રહેશો, પરંતુ જો તમારું પાચન તંત્ર પરફેક્ટ નથી તો તમારા શરીરની અંદર વજન ઘટશે નહીં, પરંતુ ડાયટ જેવું તમે બંધ કરશો તો તમારું વજન વધતું જ જશે. તો અહીંયા જે આપણે weight loss પાવડરની વાત કરીએ છીએ એ પાવડર ઘરમાં રહેલી વસ્તુમાંથી બની પણ જાય છે, સાથે સાથે ઘણી બધી રીતે આ પાવડર આપણને ઉપયોગી છે. તો ચલો આપણે જોઈએ સરસ મજાનું આ એકદમ ફટાફટ આપણી હેલ્થ માટે ઉપયોગી એવો weight loss powder. તો સૌથી પહેલાં અહીંયા આપણે જે ચાર વસ્તુની વાત કરવાની છે એ દરેકે દરેક વસ્તુ તમારા ઘરના રસોડામાં હાજર છે. સૌથી પહેલાં લેવાની છે 100 ગ્રામ વરિયાળી. વરિયાળી શું કામ? તો વરિયાળી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. વરિયાળીની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગળે છે. એ ઉપરાંત વરિયાળીની મદદથી તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત થાય છે. વરિયાળી ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે. આપણા ઋષિમુનિઓના સમયથી વરિયાળી આપણે મુખવાસ તરીકે ખાઈએ છીએ. શું કામ? તો ભોજન પછી ધીમે ધીમે વરિયાળીને ચાવવાથી આપણા શરીરની અંદર એનો રસ ઉતરે છે, તો આપણા શરીરની જઠરાગ્નિ શાંત થાય છે, પાચનતંત્ર આપણું મજબૂત થાય છે અને સાથે સાથે આપણા શરીરની અંદરની ચરબી પણ ઘટે છે. મિત્રો, વજન ઘટાડવાની સાથે સાથે પાચનતંત્ર મજબૂત થાય છે, હોજરીને ઠંડક મળે છે, એટલે તમારી ગરમ તાસીરને પણ ઠંડક મળે છે, જેના કારણે આંખોની રોશનીમાં વધારો થાય છે, ખરતાવાળના પ્રશ્ન હોય તો એ દૂર થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. 100 ગ્રામ વરિયાળીની સામે આપણે લેવાનું છે 100 ગ્રામ અજમો. અજમાની પ્રકૃતિ જ્વલનશીલ, અજમાની તાસીર ગરમ, અજમો એક ફેટ કટર તરીકે કામ કરે છે. અજમો આપણે ખાઈએ એટલે આપણા શરીરની અંદર સૌથી પહેલાં ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર થઈ જાય છે. જે લોકોને ગેસનો પ્રોબ્લેમ્સ છે એ લોકો અજમો શેકીને 1 ચમચી સંચળ સાથે ફાંકી જાય તો તરત જ ગેસનો પ્રોબ્લેમ્સ દૂર થાય છે. જે લોકોને શરદીનો પ્રોબ્લેમ્સ છે, જે લોકોને વારંવાર શરદી ઉધરસ થયા કરે છે, એ લોકો માત્ર ને માત્ર અજમાનો ધુમાડો લે તો પણ શરદી મટતી હોય છે. તો મિત્રો, અજમાની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ રહેલી હોય છે. અજમો તમારા પાચન તંત્રને ઘોડા જેવું મજબૂત કરે છે. અજમાની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે, જેના કારણે પથરા જેવો ખોરાક તમે આરામથી પચાવી શકો છો. અજમો તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ કરે છે. અજમો તમારા શરીરની ચરબી ઓગાળે અને મળમૂત્ર દ્વારા એ ચરબીને બહાર કાઢવાનું કામ કરે છે. પરંતુ અજમાની તાસીર ગરમ, એટલે જ્યારે પણ તમે અજમાનું સેવન કરો ત્યારે તમારે પાણી પુષ્કળ પ્રમાણમાં પીવાનું. જેમ તમે વધારે પાણી પીશો એમ તમને વધારે ફાયદો થશે. તો અહીંયા આપણે 100 ગ્રામ અજમો, 100 ગ્રામ વરિયાળી સાથે 50 ગ્રામ સૂંઠ પાવડર લેવાનો છે. સૂંઠ પાવડર તમે ઘરે બનાવી શકો છો. અહીંયા આપણે આખી સૂંઠ હોય એને મિક્સરમાં દળી એનો પાવડર બનાવી શકો છો. આ સૂંઠ પાવડર બેટર છે કે તમે ઘરે જ બનાવો. બહારનો ભેળસેળવાળો પાવડર રિઝલ્ટ આપતો નથી. સૂંઠ પાવડર તમારા શરીરની નસે નસમાંથી ચરબી ઓછી કરે છે, તમારું પાચન તંત્ર મજબૂત કરે છે, તમારા શરીરને તાકાત આપે છે, તમારી માંસપેશીઓ મજબૂત કરે છે. સુવાવડ પછી સ્ત્રીઓનું ફૂલાયેલું શરીર કંટ્રોલ કરવા માટે સવા મહિનો સુધી એમને સૂંઠ આપવામાં આવે છે અને ત્યાર પછી 2થી 3 મહિનામાં એમનું શરીર સંકોચાય છે, મૂળ સ્થિતિમાં પાછું ફરે છે. આ આપણી દાદી નાની વખતનો ઉપાય છે. તો સૂંઠના ગુણધર્મો આપણા દાદી નાની વખત જાણતા હતા. જે સ્નાયુ ઢીલા પડ્યા છે, જે ચરબી આપણા શરીરમાં ઢીલી થઈ છે, ચરબીના કારણે સ્નાયુ નબળા પડ્યા છે, તો એ આપણા શરીરના સ્નાયુને મજબૂત કરવાનું કામ સૂંઠ કરે છે. આપણું શરીર ઘાટીલું, સશક્ત અને સ્ટ્રોંગ બનાવવાનું કામ સૂંઠ કરે છે. એટલા માટે આપણે અહીંયા સૂંઠનો પ્રયોગ કરવાનો છે. પણ ઘરે બનાવેલી સૂંઠ લેજો, ફાયદો 100% થશે. સાથે 10 ગ્રામ મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન આ બધી જ વસ્તુમાં સૌથી વધારે ઉપયોગી છે વજન ઘટાડવા માટે. આ ચારે ચાર વસ્તુ મિક્સ કરી અને આપણે સરસ મજાનો પાવડર બનાવી લઈએ. તો અહીંયા રેડી છે આપણો સરસ મજાનો weight loss powder. આ weight loss powder તમે એર ટાઈટ ડબ્બામાં ભરી દો. આ weight loss powder સવારે નરણા કોઠે હુંફાળા ગરમ પાણી સાથે 1 ચમચી લેવાનો છે. આ weight loss powder બપોરે જમ્યાના 1 કલાક પહેલાં 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે.
રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે 1 ચમચી પાવડર આ લેવાનો છે. આખા દિવસનું ટોટલ 3 ચમચી પાવડર તમારે લેવાનો છે. આ પાવડરની મદદથી તમારે તમારા શરીરની અંદર રહેલો ગંદો કચરો, ગંદો ફેટ, ગંદી ચરબી મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. 7 દિવસની અંદર 7 કિલો વજન ઘટાડી શકો છો આ પાવડરની મદદથી. તમારે થોડું ડાયટ કરવાનું છે, થોડી એક્સરસાઇઝ કરવાની છે. ડાયટમાં તમારે 7 દિવસ સુધી તીખું, તળેલું એવો ખોરાક બિલકુલ ખાવાનો નથી. સાથે સાથે તમારે જે જમવું તે ઘરનું જમવાનું છે. તમારા ભોજનની અંદર વધારે પ્રમાણમાં તમારે પ્રવાહી ખોરાક સામેલ કરવાનો છે અને સાથે સાથે તમે તમારા ભોજનની અંદર તમે ભૂખ કરતાં ઓછું જમો અને તમારી જે એક્સરસાઇઝ કરવી છે એમાં નિયમિત રીતે તમે 40 મિનિટ ખાલી ચાલો અથવા તો 10થી 15 મિનિટ યોગા કરો. આટલું કરશો એટલે ભલે તમે કલાકોના કલાકો એક્સરસાઇઝ જીમમાં જ કરી હોય, તમે કલાકોના કલાકો સુધી ડાયટ ફોલો કર્યો હોય, પરંતુ તમારું વજન ઘટતું નથી. પરંતુ આ પ્રયોગની મદદથી તમે weight loss પ્રયોગ ટોટલી ફેલ થઈ સાબિત થવાના છે. તમારી આગળ તમારું વજન એટલું ઘટવાનું છે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો અને હા, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.